સુરત રેલવે પોલીસને મહત્વની સફળતા મળી છે. સુરત રેલવે સ્ટેશન પર હથિયારની અદલા બદલી કરતા ત્રણ ખૂંખાર આરોપી પોલીસને જોઈ ભાગી ગયા હતા, જેથી રેલવે પોલીસે ત્રણેયને ઝડપી પાડ્યા હતા. પોલીસે દેશી બનાવટી પિસ્તોલ અને ત્રણ જીવતા કારતૂસ ઝડપી પાડ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે ઝડપાયેલા ત્રણેય સામે અનેક ગુના નોંધાયેલા છે. સુરતના રેલવે સ્ટેશન ખાતે રાત્રિના સમયે ત્રણ શખ્સો હથિયારની બેગ લઈ આવ્યા હતા. જો કે પેટ્રોલિંગ દરમિયાન પોલીસને શંકા જતા તેઓ પોલીસને જોઈ બેગ મૂકી ત્યાંથી ફરાર થઈ ગયા હતા. પોલીસે બેગમાં તપાસ કરતા બેગમાંથી દેશી હાથ બનાવટની પિસ્તોલ તેમજ આઠ જીવતા કારતૂસ મળી આવ્યા હતા, જેથી પોલીસે આર્મ્સ એક્ટ હેઠળ ગુનો નોંધી આ મામલે તપાસ હાથ ધરી હતી. આ બનાવમાં સુરત રેલવે પોલીસ તથા એલસીબી સુરત પશ્ચિમ રેલવેની ટીમે અમરોલી વિસ્તારમાં આવેલા ખુલ્લા મેદાનમાંથી આરોપી અમર ઓમકાર શાલુકે, શશિકાંત ઉર્ફે દીપક છોટેસિંહ કુશવાહા અને કાર્તિક ઉર્ફે પિન્ટુ ગૌતમભાઈ રાઠોડને ઝડપી પાડ્યા હતા. પોલીસ તપાસમાં ત્રણેય આરોપીઓ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે, જેમાં આરોપી અમર ઓમકાર સાલુકે સામે અઠ્યાવીસ ગુના, શશિકાંત ઉર્ફે દીપક છોટેસિંહ કુશવાહા સામે પાંચ અને કાર્તિક ઉર્ફે પિન્ટુ ગૌતમભાઈ રાઠોડ સામે બે ગુના નોંધાયેલા છે. ડીવાયએસપી જી એસ સ્વાઈને જણાવ્યું હતું કે ગત તારીખ અઢાર જૂનના રોજ સુરત રેલવે સ્ટેશન ખાતે આશરે રાત્રે ત્રણ વાગ્યાના સુમારે પૂરી સુરત ટ્રેન આવી હતી, જેમાં પ્લેટફોર્મ નંબર એક પર આવવાના બ્રિજ ઉપર એક માણસ આવી બીજા બે માણસોને બેગ આપતા રાત્રિ દરમિયાન ફરજ બજાવતા પોલીસ કર્મીઓ અને હોમગાર્ડના જવાનોએ જોતા ત્રણેય શખ્સો બેગ નાખી ભાગી છૂટ્યા હતા અને એ બેગ પોલીસ કર્મીઓએ ચેક કરતા તેમાંથી એક દેશી પિસ્તલ તેમજ ત્રણ જીવતા કારતૂસ મળી આવ્યા હતા. આ મામલે ગુનો નોંધી અલગ અલગ ટીમો બનાવી તપાસ હાથ ધરવામાં આવી હતી. વધુમાં જણાવ્યું હતું કે આ ગુનામાં પૂરી સુરત ટ્રેનમાંથી જે વ્યક્તિ હથિયાર લઈને આવ્યો હતો તેનું નામ અમર ઓમકાર સાલુકે છે અને તે જેને હથિયાર આપી રહ્યો હતો તે દીપક શશિકાંત કુશવાહ અને કાર્તિક રાઠોડ હતા. અમર સાલુકે છે તે અગાઉ અઠ્યાવીસ જેવા ખૂન, લૂંટ, ધાડ, ચોરી અને ખૂન, લૂંટ, ધાડ, ચોરી અને પોલીસ જાપ્તામાંથી નાસી જવાના ગુનામાં પણ તે પકડાયેલો છે અને આરોપી દીપક, જેણે ખૂન, ધાડ, રાયોટીના અલગ અલગ પાંચ ગુનાઓ કરેલા છે, જ્યારે આરોપી કાર્તિક રાઠોડે એક ગુનો હમણાં બે હજાર ચોવીસના વર્ષમાં ત્રણસો ત્રેવીસ, ત્રણસો પચીસ મુજબ કરેલો છે. આ લોકો સુરત શહેરમાં કોઈ મોટા ગુનાને અંજામ આપવા માટે હથિયાર લઈને આવ્યા હોવાની શક્યતા છે, પરંતુ આ મામલે તપાસ હાથ ધરવામાં આવી રહી છે. આરોપી અમર અને દીપક સુરતના અમરોલી આવાસ ખાતે રહે છે, જ્યારે ત્રીજો આરોપી પણ સુરતમાં જ રહે છે.
ગઈ તારીખ સત્તર અઢારના રોજ સુરત રેલવે સ્ટેશન ખાતે આશરે ત્રણેક વાગ્યાના સુમારે સવારના અઢાર તારીખે પૂરી સુરત ટ્રેન એક આવે છે, જેમાં પ્લેટફોર્મ નંબર ત્રણ ઉપરથી એક નંબર ઉપરના પ્લેટફોર્મ નંબર એક ઉપર આવવાના બ્રિજ ઉપર ત્રણ માણસો, કંઈક એક માણસ આવી અને બીજા બે માણસને એક બેગ આપતા નાઇટના જે પોલીસ કર્મચારી અને હોમગાર્ડના જવાનો હતો તેમને એમના એમને જોતા તેઓ બેગ નાખી અને ત્રણેય જણા ભાગી ગયેલા અને એ બેગ પોલીસ કર્મચારીઓ અને જે હોમગાર્ડના જવાન હતા તેમના મારફતે ચેક કરતા તેમાંથી એક દેશી પિસ્ટલ અને આઠ જીવતા કાર્ટીજ મળી આવેલા. જે ગુનો જે તે વખતે અનડિટેક્ટ રહેવા પામેલો અને તે અનુસંધાને જે એલસીબી વડોદરા રેલવેના પીઆઈ શ્રીની એક ટીમ અને સુરત રેલવે પોસ્ટેના પીઆઈની જોઈન્ટ ટીમો બનાવી અને એ દિશામાં આગળ વધુ તપાસ શરૂ કરેલી અને આજરોજ તે ગુનો ડિટેક્ટ થવા પામેલ છે. જે પૂરી સુરત ટ્રેનમાંથી જે વ્યક્તિ એ હથિયાર લઈને આવેલો તેનું નામ અમર ઓમકાર સાળુંકે છે અને તે જેને બે હથિયાર જે આપી રહ્યો હતો તે દીપક શશિકાંત કુશવાહા અને કાર્તિક રાઠોડ. તે રીતે એમને ટેકનિકલ સર્વેલન્સ અને બીજી બધી જે પણ તપાસની દિશાઓમાં આગળ વધી અને તેઓને શોધી કાઢવામાં આવેલ છે. જે આ અમર સાળુકે છે એ અગાઉ અઠ્યાવીસ જેવા ખૂન, લૂંટ, ધાડ, ચોરી અને પોલીસ જાપ્તામાંથી નાસી જવાના ગુનામાં પણ તે પકડાયેલો છે અને દીપક જે છે તેણે ખૂન, ધાડ, રાયોટિંગના અલગ અલગ પાંચ ગુનાઓ કરેલા છે અને જે ત્રીજો કાર્તિક રાઠોડ હતો તેણે એક ગુનો હમણાં બે હજાર ચોવીસમાં ત્રણસો ત્રેવીસ, ત્રણસો પચીસ મુજબનો કરેલ છે. આ લોકો તપાસ ચાલુ છે, પરંતુ કોઈ સુરત શહેરમાં કોઈ કદાચ કોઈ એવા મોટા અંજામ આપવા માટે આ લોકો આવી રીતે હથિયાર લઈને આવેલાની વિગત જણાઈ જણાય તેવું લાગી રહ્યું છે, પણ હાલ તપાસ ચાલુ છે. તેમાં તપાસના અંતે વિશેષ શું હકીકત છે આપને જણાવી શકીએ. હાલ તો એ પુરીમાંથી લઈને, એટલે ઓરિસ્સાથી લઈને આવેલાની બેઝિક હકીકત છે અને તે હજુ હાલ તપાસ ચાલુ છે. હમણાં એમને હમણાં જ અટક કરવામાં આવે છે અને એ પ્રાથમિક પૂછપરછ ચાલુ છે. એ મૂળ અમરોલી આવાસમાં રહે છે. આ બંને અમર અને દીપક એ છે બંને અમરોલી આવાસ ખાતે રહે છે અને આ કાર્તિક રાઠોડ પણ સુરત ખાતે જ રહે છે. આ બંને જે જે અમર સાળુકે છે એ પુરીથી આવ્યો હતો અને ટ્રેનમાં ઉતરી અને એ આ બંને દીપક અને કાર્તિકને જ હથિયાર આપી રહ્યો હતો. જ્યારે બેગ એક્સચેન્જ ચાલતી હતી ત્યારે પોલીસની એલર્ટને જોઈ અને એ લોકો બેગ મૂકી અને ભાગી ગયેલા.
Bureau report, L K Star News, Surat.